Surat railway સ્ટેશનના મોબાઈલ ફોન ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો. હમસફર એક્સપ્રેસ ટ્રેનમાં થયેલ રૂપિયા એક લાખ ત્રીસ હજારની મત્તામાલનો મોબાઈલ ફોન ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા યુનિટ, સુરત. તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ ગુનાહો શોધી કાઢવા માટે વોચ પેટ્રોલિંગમાં ફરતા હતા. તે દરમિયાન બાતમી આધારે સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ એક ગુના નંબર એક એક બે એક બે શૂન્ય પાંચ એક બે બે એક ચાર આઠ ચાર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબના ગુનામાં ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન સાથે એક ઈસમ નામે સુનિલ ઉર્ફે લટારા બાબુભાઈ, જાતે પવાર, ઉંમર પંચાવન, ધંધો મજૂરી કરે, રહે હાલ રૂમ નંબર બસો ચાલીસ, ડુંબર મહોલ્લો, રોડ નંબર નવ, ઉધના, સુરત, મૂળ ગામ કરમાળા, સોલાપુર, મહારાષ્ટ્રવાળાને ઉધના ડુંબર મોહલ્લા ખાતેથી પકડી પાડી તેની પાસેના આ ગુનાનો એક ગ્રે કલરનો સેમસંગ કંપનીનો ગેલેક્સી એસ ચોવીસ અલ્ટ્રાનો મોબાઈલ ફોન કિંમત એક લાખ ત્રીસ હજારની મત્તાનો મળી આવતા તપાસ અર્થે કબજે કરી સદરી ઇસમને ઉપરોક્ત ગુના કામે અટક કરી સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ફોન ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.